સત દેવીદાસ, અમર દેવીદાસ, જય જય શ્રી સરકાર. શ્રી સત સરભંગ આશ્રમ પરબધામ ખાતે પરમ પૂજ્ય શ્રી કરસનદાસ બાપુની નિશ્રામાં શ્રી સોમ વસંત યજ્ઞોત્સવનું દિવ્ય આયોજન થઈ રહ્યું છે. સોમ વસંત યજ્ઞોત્સવ એટલે વસંત ઋતુનો મહાયજ્ઞ. આ મહાયજ્ઞમાં જેની પ્રદક્ષિણા કરવાથી યજ્ઞશાળાની પગલે પગલે અશ્વમેધ યજ્ઞના પુણ્ય પ્રાપ્ત થાય, જેના દર્શન માત્રથી આપણા અનેક જન્મોના પાપ, તાપ, સંતાપ સમૂલ નષ્ટ થાય. જગતના હિત માટે, તમામ જીવોના કલ્યાણ માટે પરમ પૂજ્ય બાપુની પ્રેરણાથી આ દિવ્ય ભવ્ય યજ્ઞોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ બધા ભાવિક ભક્તો આ યજ્ઞમાં પધારી અને યજ્ઞના દર્શન કરીને પાવન થાવ. આ યજ્ઞનો પ્રસાદ પ્રાપ્ત કરીને જન્મ જન્માંતરના આપણા અનેક કર્મોથી આપણે મુક્ત થઈએ અને ભગવત ધામ બધાને પ્રાપ્ત થાય, બધાનું કલ્યાણ થાય, વિશ્વ શાંતિ થાય, જગતનું હિત થાય, પ્રાણી માત્રનું કલ્યાણ થાય. આવો શુભ ભાવ સેવીને પરસ્પર મૈત્રીથી આ જગતમાં, આપણા રાષ્ટ્રમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે અને કણ કણમાં સનાતન ધર્મનો પ્રસાર થાય એવા શુભ ભાવથી બધા પધારજો. સત દેવીદાસ, અમર દેવીદાસ, જય જય શ્રી સરકાર.